Welcome to Current Affairs with Amitshukla.
આજે આપણે ભારતના સૌથી પ્રતિષ્ઠિત નાગરિક સન્માનોમાંથી એક પદ્મ પુરસ્કાર 2026 પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. તો ચાલો ફટાફટ જોઈ લઈએ કે આજના આ વિશ્લેષણમાં આપણે કઈ કઈ બાબતોને આવરી લઈશું.
તો સૌથી પહેલા એકદમ બેઝિક વાતથી શરૂ કરીએ. આ પદ્મ પુરસ્કાર છે શું અને આપણા દેશના જે રાષ્ટ્રીય સન્માનો છે એમાં એમનું સ્થાન ક્યાં આવે છે? ચાલો સમજીએ.
ખબર છે, આ પુરસ્કારોનો પણ એક ઇતિહાસ છે. એમની સ્થાપના તો 1954માં થઈ હતી, જો કે વચ્ચે થોડા વર્ષો માટે સ્થગિત પણ રહ્યા હતા, પણ હવે એ એકદમ નિયમિત છે અને દર વર્ષે પ્રજાસત્તાક દિવસની બરાબર આગલી સાંજે જ એમની જાહેરાત થાય છે.
પદ્મ પુરસ્કારોની જે આખી શ્રેણી છે ને, એમાં સૌથી ઉપર આવે છે પદ્મ વિભૂષણ. સમજી લો કે ભારત રત્ન પછી આ દેશનો બીજો સૌથી મોટો નાગરિક પુરસ્કાર છે અને એ કોઈ અસાધારણ અને એકદમ વિશિષ્ટ સેવા માટે જ આપવામાં આવે છે.
એના પછીના ક્રમ પર આવે છે પદ્મભૂષણ. આ સન્માન ઉચ્ચ સ્તરની વિશિષ્ટ સેવા માટે આપવામાં આવે છે.
અને છેલ્લે પદ્મશ્રી. આ પુરસ્કાર કોઈપણ ક્ષેત્રમાં, તમે જે પણ ફિલ્ડમાં હો, એમાં કરેલા મહત્વપૂર્ણ યોગદાન અને વિશિષ્ટ સેવા માટે આપવામાં આવે છે.
ચાલો, તો એ તો થઈ પાયાની વાત. હવે સીધા આ વર્ષ પર આવીએ, એટલે કે 2026. આ વર્ષના આંકડા શું કહે છે? ચાલો એક નજર કરીએ.
તો આ વર્ષે કુલ 131 મહાનુભાવોને આ પ્રતિષ્ઠિત સન્માન મળ્યું છે. અને આ 131ને આપણે જો વિભાજિત કરીએ તો એમાં 5 પદ્મવિભૂષણ, 13 પદ્મભૂષણ અને સૌથી વધુ 113 પદ્મશ્રી પુરસ્કારોનો સમાવેશ થાય છે.
અને આ વર્ષે જે વિવિધતા જોવા મળી છે એ ખરેખર નોંધનીય છે. પુરસ્કાર મેળવનારાઓમાં 19 મહિલાઓ છે, 16 વ્યક્તિઓને મરણોત્તર સન્માન મળ્યું છે અને 6 વ્યક્તિઓ વિદેશી અથવા તો એનઆરઆઈ કેટેગરીના છે. આ જ તો આ પુરસ્કારોની સુંદરતા છે.
સારું, આંકડા તો એક વાત છે, પણ એ આંકડા પાછળના ચહેરા કોણ છે? ચાલો હવે એ જોઈએ કે આ વર્ષે કયા જાણીતા નામોને આ સન્માન મળ્યું છે.
પદ્મવિભૂષણના 5 વિજેતાઓની વાત કરીએ તો એમાં આપણા દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રજીનું નામ છે, જેમને મરણોત્તર સન્માનિત કરવામાં આવ્યા છે. સાથે જ કેરળના પૂર્વ મુખ્યમંત્રી વીએસ અચ્યુતાનંદનનો પણ સમાવેશ થાય છે. હવે પદ્મભૂષણની યાદી પર નજર કરીએ. એમાં તો ઘણા મોટા નામો છે, જેમ કે આપણા સૌના પ્રિય ગાયિકા અલકા યાજ્ઞિક, દક્ષિણના સુપરસ્ટાર મમટ્ટી અને ઉદ્યોગ જગતમાંથી ઉદય કોટક. ખરેખર અલગ અલગ ક્ષેત્રના દિગ્ગજો છે.
અને પદ્મશ્રી કેટેગરીમાં રમતગમતના સિતારાઓ ચમક્યા છે, રોહિત શર્મા અને હરમનપ્રીત કૌર. સાથે જ સિનેમા જગતમાંથી બહુમુખી પ્રતિભા આર માધવન અને સ્વર્ગસ્થ સતીશ શાહને પણ એમના યોગદાન માટે સન્માનિત કરવામાં આવ્યા છે.
ચાલો, હવે વાત કરીએ આપણા ગુજરાતના ગૌરવની. આ વર્ષે ગુજરાતની પણ કેટલીક અદ્ભુત પ્રતિભાઓને આ રાષ્ટ્રીય સન્માન મળ્યું છે. આ યાદી ખરેખર પ્રેરણાદાયક છે. એમાં જાણીતા હાસ્યલેખક રતિલાલ બોરીસાગર છે, તો સાથે જ ધાર્મિકલાલ પંડ્યા પણ છે, જે આપણી પ્રાચીન માણભટ્ટ કળાને જીવંત રાખી રહ્યા છે. અને હા, અંગદાન જેવા મહાન કાર્ય માટે નિલેશ માંડલેવાલાને પણ સન્માનિત કરાયા છે. તો આપણે નામો અને આંકડાઓની તો ઘણી વાત કરી, પણ આ પુરસ્કારો પાછળ કેટલાક બહુ જ રસપ્રદ નિયમો અને તથ્યો છુપાયેલા છે. ચલો, એના પર પણ એક નજર કરીએ. એક સવાલ જે મોટાભાગના લોકોને થતો હોય છે કે ભાઈ, આટલા મોટા પુરસ્કાર સાથે કોઈ રોકડ રકમ પણ મળે છે કે નહીં? તો જવાબ છે શૂન્ય. એક રૂપિયો પણ નહીં, કારણ કે અહીં સન્માન પોતે જ સૌથી મોટો પુરસ્કાર છે. વિજેતાને મળે છે એક મેડલ અને રાષ્ટ્રપતિ દ્વારા સહી કરેલું એક પ્રમાણપત્ર, જેને સનદ કહેવાય છે. અને હા, એક બીજી બહુ જ મહત્વની વાત જે આપણા બંધારણ સાથે જોડાયેલી છે. વિજેતાઓ આ પુરસ્કારનો ઉપયોગ પોતાના નામના આગળ કે પાછળ કોઈ પદવી કે ખિતાબ તરીકે નથી કરી શકતા. આ વાત એના પર ભાર મૂકે છે કે આ સેવાની કદર છે, કોઈ પદવી નથી.
અને એક બીજો પણ નિયમ છે. જો કોઈને એક પદ્મ પુરસ્કાર મળ્યો હોય, તો એમને એનાથી ઉચ્ચ પદ્મ પુરસ્કાર માટે વિચારણામાં લેવા માટે ઓછામાં ઓછા 5 વર્ષ રાહ જોવી પડે છે. પણ આ બધામાં સૌથી મહત્વની વાત એ છે કે આ પુરસ્કારો બધા માટે ખુલ્લા છે. જાતિ, વ્યવસાય, પદ કે લિંગ, કોઈ પણ જાતના ભેદભાવ વગર કોઈ પણ નાગરિકની વિશિષ્ટ સેવાને અહીં માન્યતા મળે છે.
તો આ બધી ચર્ચા આપણને એક અંતિમ વિચાર પર લાવીને મૂકે છે. આપણે વ્યક્તિગત સિદ્ધિઓને તો બિરદાવીએ જ છીએ, પણ આવા રાષ્ટ્રીય સન્માનો આખા સમાજ માટે આટલા બધા મહત્વના કેમ છે? એનાથી શું સંદેશો જાય છે? વિચારવા જેવી વાત છે.